નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વડાલી તાલુકાના મેથ કંપાની અંદર કે જે યુવા પ્રગતિશીલ ખેડૂતે વરિયાળીના ક્રોપની અંદર નવીન પ્રયોગ કરેલા છે અને એમાં એમને શું રિઝલ્ટ મળેલા છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, સર્વપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો, જિલ્લો.
પટેલ સંદીપ કુમાર રમણભાઈ, મેદકંપા, તાલુકો વડાલી, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર ચોરાણું બસો બાણું પાંત્રીસ નવસો અડસઠ.
તો સંદીપભાઈ, તમે આ વરિયાળીના ક્રોપની અંદર પહેલા સ્પ્રેની અંદર કયો સ્પ્રે આપેલો છે?
પહેલા સ્પ્રેમાં ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર ફંગસ્ટાક અને ડૉક્ટર કાસમોરા.
તો ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંક્ચર તમે દ્રાવણ બનાવીને આપ્યું છે કે એમને એમ ડાયરેક્ટ સ્પ્રેમાં આપેલું છે?
દ્રાવણ બનાવીને.
દ્રાવણ બનાવીને. તો દ્રાવણ બનાવવાની રીત કઈ રીતના બનાવી છે આપણે ખેડૂત મિત્રોને જણાવશું દ્રાવણ.
ડૉક્ટર યુનિટેકને ડૉક્ટર મંથન આવેલું એ જોડે નાખીને ચોવીસ કલાક રહેવા દઈ પછી સ્પ્રે કર્યો.
તો તો ખેડૂત મિત્રો, ડૉક્ટર યુનિટેક છે અને ડૉક્ટર ફંક્ચર છે, જે આપણે ડૉક્ટર મંથન આવે છે એ ગોળની અને છાશની અવેજીમાં છે, જે તમે બાર કલાક મિશ્રણ રાખીએ અને પર પંપે પાંચ એમએલ કાશ્મોરા એને પર પંપે પાંચ એમએલ કાશ્મોરા એની અંદર ઉમેરો છો તો કાશ્મોરા આપ્યા પછી તમને શું બેનિફિટ જોવા મળે છે?
કાસમોરા આપ્યા પછી ફૂટ, ચક્કર, આની તેની સંખ્યા વધારે જોવા મળી.
તો તમે આ ખેડૂતો ખેડૂત મિત્રો, આ ફિલ્ડની અંદર તમે જોઈ શકો છો આની ગ્રીનરી છે, આની ચક્કરની સંખ્યા છે. એ તમે કાશ્મોરા આપો છો ત્યારે ચક્કરની સંખ્યા વધારે છે અને નર અને માદાનું ક્રોસિંગ વધારે છે. ત્યારબાદ આની અંદર કોઈ સ્પ્રે આપેલો હોય?
બીજો સ્પ્રેમાં ડૉક્ટર નિમકસ અને ડૉક્ટર અગ્નિ.
તો ખેડૂત મિત્રો, ડૉક્ટર અગ્નિ અને ડૉક્ટર નીમકર્સ એ ચુસ્યા પ્રકારની જીવાતનું કંટ્રોલેશન છે.
ચૂસ્યા.
તમે જે કેમિકલ સ્પ્રે લેતા હોય છો એની અંદર કેમિકલ સ્પ્રેની અંદર તમે જે કેમિકલ સ્પ્રે લીધો હોય તેમાં મધમાખીનો ઉપદ્રવ પ્લસ થતો નથી. તો તમે ડૉક્ટર અગ્નિ અને ડૉક્ટર નીમકર્સ વાપર્યા પછી તમને સંતોષકારક રિઝલ્ટ જોવા મળે છે?
ભાવ સંતોષકારક રિઝલ્ટ, મધમાખીનું પ્રમાણ વધી ગયું.
મધમાખીનું પ્રમાણ પણ વધી ગયું. તો તમે ગુજરાતના લાખો ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવાની શું ભલામણ કરો છો?
પ્રોડક્ટ વપરાય, સારી એ પ્રોડક્ટ અને ઓર્ગેનિક કરાય, વાંધો ના આવે.
ત્યારબાદ તમે આની અંદર ચક્કરની સંખ્યા આવ્યા પછી તમે કોઈ સ્પ્રે આપ્યો હોય?
એનામાં ડૉક્ટર યુનિટેક, ડૉક્ટર સુવર્ણા એકાવન અને ડૉક્ટર પેલું હું ફંગસ્ટાર નહીં,
સુવર્ણ એકાવન, ફંગસ્ટાર, કાશ્મોરા.
કાસમોરા, ડૉક્ટર કાસમોરા.
તો ખેડૂત મિત્રો, તમે આની અંદર ડૉક્ટર યુનિટેક છે એ એની અંદર દાણાની સંખ્યામાં વધારો કરે છે, દાણામાં ભરાવદાર કરે છે. પ્લસ પોઈન્ટ સુવર્ણ એકાવન, જે સુવર્ણ એકાવન છે આપણે પોટાશની અવેજીમાં ડૉક્ટર સુવર્ણ એકાવન છે, જીરો જીરો એકાવન, એ દાણાની સંખ્યામાં ભરાવદાર વધારો કરે છે. અને ડૉક્ટર કાશ્મોરા એ ચક્કરની સંખ્યામાં અદ્ભુત વધારો કરે છે. તમે આ ફિલ્ડને લાઈવ જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો તમે ખેડૂત મિત્રોને આ ફિલ્ડ લાઈવ બતાવો છો તો એની અંદર અદ્ભુત ચક્કરની સંખ્યા જોવા મળે છે. તો તમે ગુજરાતના લાખો ખેડૂત મિત્રોને શું સંદેશ આપવા માંગો છો કે તમે કામાની જે પ્રોડક્ટ વાપરી છે એનું સંતોષકારક સો સો ટકા રિઝલ્ટ જોવા મળ્યું છે કે નથી?
હો, સો સો ટકા રિઝલ્ટ જોવા મળ્યું અને ખેડૂત મિત્રો કામાની પ્રોડક્ટ વપરાય.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.